Guys, welcome back to our new mini vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. વાગ્યા છે પોણા અગિયાર જેવું. હજી તો જસ્ટ હું ઉઠી જ છું, કેમ કે કાલ રાતે અમે બે વાગ્યા લગી ગરબા રમવા ગયા હતા બહાર, તો ત્યાંથી મોડા આવ્યા એટલે મોડું થઈ ગયું ઉઠવામાં. મારે હજી નાહવાનું પણ બાકી છે. તમે જોઈ શકો છો કે આ કાલ રાતનું જ છે, જે ચણિયા ચોલી ઉપર કર્યું હોય ઈ. તમે લોકો રમવા જાઓ છો કે નહીં મને કમેન્ટમાં કહેજો. હું તો કાલે પહેલી વાર રમવા ગઈ હતી રાતે મમ્મીને બધા જોડે પોલીસ લાઇનમાં. ત્રણ નોરતા તો હોયા પણ ગયા, હમણાં તો નવે નવ નોરતા વહી જશે, કાંઈ ખબર પણ નહીં પડે. તો તમે હજીનો ગરબા રમવા જતા હોય તો જા જવા માંડજો. મેં નાસ્તો પણ કરી લીધો છે, તો હમણાં મારો ભાઈ નાવા ગયો છે એટલે પછી હું પણ જઈશ. તો તમે વ્લોગમાં હજી કન્ટિન્યુ જોડાયા રહેજો. કાલે નવરાત્રિમાં રમવા ગઈ હતી એટલે મેં પહેલી વખત આવું કર્યું છે. તમે લોકો કરો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો. મને તો આવું બધું કાંઈ ફાવે નહીં, પણ આ તો હાયલા રાખે, કરીએ કોક વાર. પણ મને બહુ ગરબા રમવાનો પણ શોખ નહીં. આ તો કાલે બધા મમ્મીની જોડે ગયા હતા તો હું પણ ગઈ. તમને બધાને ગરબા રમવાનો શોખ છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. તમારા બધા શું શોખ છે મને બધું જણાવજો. આજે તો સન્ડે છે એટલે સ્કૂલ ટ્યુશનમાં પણ રજા છે, એટલે આજે તો મોજે મોજ છે. મારા હજી સુધી તમે શોર્ટ્સ વીડિયો ન જોયા હોય તો જોઈ આવજો. તમે જો તો છો પણ લાઈક તો નથી આપતા, અને તમે બ્લોગમાં પણ એવું કરો છો, વ્યૂ તો ઘણા આપો છો પણ લાઈક તો કરતા નથી, તો કરજો લાઈક. તો હું હમણાં ફ્રેશ થઈને વીડિયો કન્ટિન્યુ કરું છું, તો તમે જોડાયા રહેજો. તો હું નાઈને પણ ફ્રેશ થઈ ચૂકી છું. આમ તો કન્ટિન્યુ બ્લોગ તો ન બનાવતા હોય, પણ બોલવામાં ક્યારેક ભૂલ થઈ જાય તો એડજસ્ટ કરી લેજો. આજે સન્ડે છે તો મેં હેર પણ વોશ કર્યા છે, કેમ કે રોજ રોજ તો ટાઈમ ન હોય, કેમ કે સ્કૂલે ને ટ્યુશનમાં એમ જ ટાઈમ વયો જાય આખો દિવસ. એટલે આજે સન્ડે છે તો આમ શાંતિને નિરાંત જેવું છે. તો વાગ્યા છે પોણા બાર અને હવે હમણાં મારી મમ્મી રસોઈ પણ બનાવવાનું શરૂ કરશે. હજુ તો હું નાઈને બહાર નીકળી છું, ફ્રેશ થઈ હજી, કેમ કે આજે બહુ લેટ થઈ ગયું હતું. સન્ડે હતો એટલે આમ નિરાંત હોય એટલે મોડું થઈ જાય, બાકી તો રોજ સાત વાગ્યામાં જ ઉઠી જવાય અને આમ આમને આમ ચાલ્યા રાખે. રવિવારે કે એવું હોય કે એમાં શાંતિ હોય, નિરાંત હોય, કાંઈ ટેન્શન વગર. તો મારા મમ્મી અત્યારે ઓલું ભેડે છે, તમને બતાવું છું.
ચણાની દાળ ભળે છે, તમે જોઈ શકો છો. હમણાં આનું જ શાક બનાવવાનું છે. સો આજે છે જમવામાં ચણાની દાળ, રોટલી, બાજરાના રોટલા અને ડુંગળીને એવું બધું. તો તો અહીંયા મારો વ્લોગ હું પૂરો કરું છું. તમને મારો વ્લોગ કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેજો. તમે રવિવારે શું કર્યું એ પણ મને જરૂર જણાવજો. અને હવે આપણે બીજા બ્લોગમાં મળીએ કાલે, ત્યાં સુધી બાય. અને લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.